ખેરાલુ ડભાડ જિલ્લાની સીટનું મિલન સંમેલન સાંઈબાબા મંદિર ખાતે યોજાયું ભાજપા પ્રભારી નંદાજી ઠાકોર અને અગ્રણી દેવેન્દ્ર ઠાકોર પક્ષના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરે સ્ટેજ પર સ્થાન લીધું ખેરાલુ એપીએમસીના ચેરમેન રામજીભાઈ ચૌધરી મદ્રપુર સહિત ખેરાલુ તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર સહિત જિલ્લા સદસ્ય નરેન્દ્ર ઠાકોર ઉપસ્થિત રહ્યા ડાલુ તાલુકાના ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર સહિત પૂર્વ પ્રમુખ પૂર્વ પ્રમુખ પ્રથીભાઈ ચૌધરી સહિત દિનેશજી ઠાકોર મહામંત્રી સહિત મહિલાઓ સહિત આગેવાનો અને કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા આ જિલ્લાની સીટના ઇન્દુબેન એમડી ચૌધરી અને નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી દ્વારા સર્વ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પક્ષના તમામ કાર્યકરોને પક્ષના કેટલાક પાકા નિયમોની વિગતે વાત કરી હતી

અને ખેરાળુ તાલુકાના ભાજપા પ્રમુખ ભરતજી ઠાકોરે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જીતવાની હાલાકી નિવેદન મીડિયા સમક્ષ આપ્યું હતું વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ સાથે શું કહેશો ભરતજી આગામી સ્થાનિક ચૂંટણીઓ બાબતે આગામી તારીખ પહેલી અને બીજી અમારા બીજા સ્નેહ મિલન કાર્યક્રમો છે મલેપુર અને આગામી ચૂંટણી બધા સાથે રહી જિલ્લા સીટનું પાર્ટી લેવલનું સંગઠન દ્વારા અને જિલ્લાના જિલ્લા સદસ્ય દ્વારા જિલ્લા સીટનું સ્નેહવિનન સમારોહનું એક સરસ બેઠક રાખવામાં આવેલી એ બેઠકની અંદર ડબાલ સીટના તમામ તાલુકા સદસ્યો અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખો શક્તિ કેન્દ્રના સહ ઇન્ચાર્જ ઇન્ચાર્જ સરપંચો અને તમામ ચૂંટાયેલા સભ્યો એની અંદર હાજર હાજર રહ્યા અને તેમને નવા વર્ષની શુભકામનાઓ આપી સાથે સાથે આવનાર સમયની અંદર જે કંઈ પ્રકારની સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કંઈ ઉમેદવાર આવે તેને બહુ જંગી જંગીલીથી જીતાડવાનું સર્વે કાર્યકર્ત મિત્રોને એક આહવાન કરવામાં આવ્યું અને બહુ જંગી જંગીલીથી જીતાડે તેનો એક સંકલ્પ સાથે સાથે સ્વદેશી અભિયાનની અંદર જે રાષ્ટ્રને સ્વદેશી અભિયાન માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા ચલાવવામાં આવે છે તેમાં સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરવો અને એ સંદેશ ઘર ઘર સુધી મોકલું એવું સંદેશ આપવામાં આવ્યો આત્મનિર્ભર ભારત એ બેચ પર નવા વર્ષનું સ્નેહમિલન એ પર અમારા ડભાડ જિલ્લા પંચાયત સીટના સ્નેહમિલન રાખવામાં આવેલો જેમાં પ્રદેશમાંથી નંદાજી ઠાકોર સાહેબ ધારાસભ્ય શ્રી અજના સરદારભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલભાઈ તેમજ તમામ અમારા વિસ્તારના અમારા જે એકવીસ ગામ છે એના જે સંનિષ્ઠ કાર્યકરો એમાં ઉપસ્થિત રહ્યા ખાસ તો અમારા વિસ્તારના જે કામો છે એની સમીક્ષા કરવામાં આવી અને કામોથી લોકોને ઘણો સંતોષ થયો છે કે જે પાંચ વર્ષમાં જે કામો થયા છે એ ખૂબ સારા કામો થયા છે આખા તાલુકા લેવલે અને જિલ્લા સીટમાં પણ સારા કામો થયા છે તે સિવાય ખાસ તો સ્વ એના પર જે ખાસ ભાર મૂકવામાં આવ્યો અમેરિકા ટેરિફ જે મૂકે છે એના કારણે આપણા ભારતના દેશનું વેચાણ ઉત્પાદન ઓછું કરવું પડ્યું છે એ નુકસાન ના થાય એના માટે આત્મનિર્ભર ભારત એ થિયરી મોદી સાહેબની ચાલે છે એ આજે એના માટે થવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં અમારા વિસ્તારના લોકો હાજર રહ્યા અને ખૂબ અમને સહકાર મળ્યો અને પત્રકારો પણ ખૂબ સહકાર મળ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માતા કી છે શું કહેશો સાહેબ આજે જે સ્નેહમિલન કાર્યક્રમો હતો એ વિશે આજરોજ ખેરાલુ તાલુકાની દભાડ જિલ્લાનું બુથના પ્રમુખો અને સૌ કાર્યકર્તા આગેવાનો સાથેનું સ્નેહ મિલન હતું સ્નેહ સ્નેહમિલનની અંદર આદરણીય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે અને અમે સૌએ તમામ ગામના લોકોએ સંકલ્પ લીધો છે કે આગામી સમયની અંદર સ્વદેશી અપનાવીશું દરેક ઘર સુધી મેસેજ આપીશું કે આપણે સૌએ દરેક ઘરે સ્વદેશી અપનાવવાનું